ફરિયાદી શ્રી જિજ્ઞેશભાઈ ચંપકભાઈ મૈસુરિયા, ધંધો નોકરી, રહે ફ્લેટ નંબર 2501, બ્લોક બી બ્લોકમાં, ક્રિષ્ના એપાર્ટમેન્ટ, શાંતાદેવી રોડ પર. ફરિયાદી શ્રીએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ 20/11/2024ના રોજ બીએનએસની કલમ 331(3), 331(4) અને 305 એ મુજબની ફરિયાદ આપેલી હતી. એ ફરિયાદની હકીકત જોતા આજે ઘરફોડ ચોરીનો બનાવ છે એ તારીખ 8/11/2024થી લઈને તારીખ 18/11/2024 સુધીનો બનાવ બનેલ હોવાનું સામે આવેલું છે. અને એ જે ફરિયાદી છે એમની માતૃશ્રી જે આ મકાનમાં રહેતા હતા, એમનો ફ્લેટ નંબર છે 2604. એ મકાનમાં જ્યારે એ માતાજી, ફરિયાદીના માતાજી રહેતા હતા અને કોઈ કામ માટે એ બહાર ગયા હતા, તો તેમણે પોતાના ઘરની ચાવી એમના એપાર્ટમેન્ટના વોચમેનના ઘરની પાડી પર મૂકીને નીકળી ગયા હતા. તો એ બાબતે એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓએ ટેકનિકલ સોર્સ અને સીસીટીવી તેમજ પોતાના બાતમીદારોના આધારે વર્કઆઉટ કરીને એક ઈસમ કે જે ક્રોનિલ સન ઓફ ચેતનભાઈ દિનેશભાઈ દફતરી, ધંધો ડેકોરેશન અને એ પણ આ જ બ્લોકમાં 2601ના ફ્લેટ નંબરમાં રહેતા હતા કિનારા એપાર્ટમેન્ટમાં, અને એમનું મૂળ ગામ છે જૈન મંદિર જનતા કચોરીની સામે પાલનપુર, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠા. નાઓના ઉપર શક વહેમ જતા એમને લાવીને પૂછપરછ કરતા એમણે આ ચોરી કરેલાનું કબૂલાત કરેલ હતું. હવે જે આ ક્રોનિલ છે એ આજે ફરિયાદીની માતાનું ઘરમાં જેમાં ચોરી થયેલી તેની સામેના મકાનમાં જ ફ્લેટમાં રહે છે અને એ આ ઘરથી પરિચિત હતો અને આવવા જવાનું હતું, એટલે એને ખબર હતી કે ભાઈ આ જે એમના ફરિયાદીના માતાજી છે ચાવી ક્યાં મૂકે છે. ચાવી લઈને એમણે તાળું ખોલીને ઘરનું કબાટમાં મૂકેલ 30,000 રૂપિયા રોકડા અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 2,55,000 જેટલી ઘરફોડ ચોરી કરેલાનું સામે આવેલું છે. હવે આ જે આરોપી છે એ ખૂબ જ શાતિર હતો. એમણે આ જે ઘરેણાં ચોરી કરીને અહીંયા જે હનુમાન દાદાની મંદિરની સામે નવસારીમાં આવેલ મુથુટ ફિનકોર્પ લિમિટેડમાંથી દાગીના ગીરવે મૂકીને એમાંથી ગોલ્ડ લોન 1,02,050 રૂપિયાની લઈ લીધેલી હતી અને આ બાબતે એના પાસેથી એ જે લોન લીધેલી એની રિસિપ્ટ, એમનો મોબાઈલ ફોન અને રોકડા 30,000 રૂપિયા કબજે કરીને કુલ 55,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એ અગાઉ પણ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીમાં પકડાયેલ હતો. એને પકડીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચૌધરી નાઓ હાલ કરી રહેલ છે.